હેલો યુટ્યુબ ગાઈસ, કેમ છો બધા? મજા મજા જ હશે. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા યુટ્યુબ વિડીયોની અંદર. આજનો વિડીયો છે ને વાડીના રિલેટિવ ઉપર છે, પૂરો વિડીયો વોચ કરી લેવાનો, બરાબર? આજે વાડીમાં ટૂંકમાં આપણે માહોલ જોવાનો છે, ક્યાં કેવું છે, શું છે, ક્યાં શું વસ્તુ છે એ ખુદ મને નથી ખબર, એ આજે હું તમને બતાવવાનો છું. સામે આજે છે ને શ્રુતિના વિડીયોનું શૂટિંગ કર્યું, બહુ મસ્ત મજાનું શ્રુતિના વિડીયોનું શૂટિંગ કર્યું. અને આજે એના હિંચકામાં હું આવીને બેઠો છું અને આ મસ્ત મજાનો કંઈક હિંચકો બનાવ્યો છે. જોવો ખાતો શ્રુતિ હિંચકા,
દાસુ ભાંગે ને ધ્યાન રાખજે.
જોવો એને મસ્ત મજાનો કંઈક આવો વડલામાં હિંચકો બાંધ્યો છે. આમી તો છે ને વડવાયુમાં જ હિંચકા ખવાય હો ભાઈ, ભારી મજા આવે. પેલા બહુ અમે હિંચકા ખાધા આમાં, પણ એકચ્યુઅલી હવે એવું છે ને કે ધંધે લાગી ગયા ને પછી એનું બધું વિખાઈ ગયું છે.
ઠેકડો મારું, આય આમ ઠેકડો મારું. આય બાબા છે.
કંઈક આવી રીતનું વાતાવરણ છે. અને ફાઇનલી ગાઈસ સુખનો સૂરજ ઉગી ગયો ને એ તમને બતાવી દઉં. હા સોરી, સુખનો સૂરજ આથમી ગયો ગાઈસ, સુખનો સૂરજ આથમી ગયો એવું ગીત મૂકી દેવાની જરૂર હતી. કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. એટલે હાલને હામતે જાય ભજીયા ખાવા જવું હે, શ્રુતિને લઈને જાય.
જાય હાલો, જાય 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 હાલો.
હાલો ગાઈસ તો સામતેર ભજીયા ખાવા. ગાયજી સમય અહીંયા પરમિશન લેવા આવ્યા ને તો એના મમ્મી છે ને ગાય દોવે છે, તો ત્યાં આવ્યા છે.
એને નથી કર્યો અમે.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
એ શાંતિ રાખ, બ્લોગિંગ મૂકી દે,
અમારા સતીશભાઈ અહીંયા
બ્લોગિંગ મૂક ને લા બ્લોગિંગ.
દોયડું પકડીને.
એ વિડીયો નહીં મૂકતો હો. એ તને નથી ખબર પછી હાલત કેવી થઈ ગઈ.
ઓહો હો, કોકિલા મોદી.
ગાઈસ, અમને જવાની પરમિશન મળી ગઈ છે.
લિપસ્ટિક પિસ્ટિક નથી કરવી હવે, હારી જ લાગે છે. માથું ઓળાવી લ્યો. હાલો રેડી, મસ્ત મજાનું માથું ઓળાવી લીધું છે અને ફાઇનલી હવે નીકળીએ સીધા.
It's sunset on Friday, I'm stuck on the highway. It's been a while. I'm late to the party, you already started the sparkling wine. I need to find a spark to keep me from the dark. I'm looking for a fire star tonight to light me up all around. 'Cause you're the only one I'm thinking of. Don't let me burn to the ground. I wasted time, these city lights. Still I can't get you out my mind. I need a fire
ગાઈસ, દાસ બાપુ ભજીયાવાળાની ત્યાં અમે ફાઇનલી આવી ગયા છે અને અમારા શ્રુતિબેનને છે ને આજે મસ્ત મજાના ભજીયા ખવડાવવાના છે. હું કે શ્રુતિ, ખાવા હે ને ભજીયા?
હા હા
કેટલા ખાય ખાવાના? શું ખાવાની વિચાર છે?
ભજીયા.
કેટલાના મંગાવવાના છે?
સોના.
અત્યારે હોના મંગાવ્યા કા? હું ટાઈટ લાગે?
તારે નથી લાગતું, મચ્છરું પડી ગયું લાગે.
અરે આગળ બેહવાની જરૂર છે.
મચ્છરિયું કોવડે ક્યાં?
આગળ મોરે આ ફેરવી નાખે ગાડી.
હા હા, અરે ટાંકી ઉપર બેઠાડી હોત તો તું ઠરી ગયું હોત અટાણું. ત્યાર સુધી થોડી. ભાઈ ફાઇનલી અમે દાસની આ ભજીયા ખાવા આવ્યા છે. બહુ મસ્ત મજાના ભજીયા બનાવે છે, તો પહેલી વાર આવ્યા છે, ખાઈ નાખીએ.
હેલો ગાઈસ, અમે આવ્યા છે દસના ભજીયા ખાવા. હાલ.
જાય ને ઘેરે ત્યારે શ્રુતિને ટાંકી ઉપર બેઠાડવાની, ભલે ઠરી જાય, હેંડા ભલે વૈયા જાય.
જવા દે બધા કા હાલે હાલે
મરચા ખાય ને તું?
હે
જવા દે કે એ મરચી
હે, તો તારા હાટું મરચા જ મંગાવ્યા છે અમે, ભજીયા તો અમારા હાટું છે.
કરે કરે. આ ચટણી પછી સંભારો છે.
હા, શ્રુતિને દાસના ભજીયા ખવડાવવા લઈ આવ્યા છે, પણ શ્રુતિ કઈ બોલતી નથી. બોલતો શ્રુતિ, શું કહે છે તું?
મસ્ત ના એમ
તને કહું છું,
મને કે
હા,
શું કે તું? ભજીયા કેવાક લાગશે? ભાવીએ કે નહીં લાગે?
મસ્તી ને
ભાવે હે તને ભજીયા?
અત્યારે તો ચટણી ચટણી ખાવાની છે કે
એટલે જો ચટણી તો ખાવ.
અત્યારે કોરી ચટણી ખા, કોરી ચટણી ખાઈ જા અત્યારે હાલ, તો તને ભજીયા ફ્રીમાં, બાકી તારે પાસેથી પૈસા લેવામાં આવશે.
ચટણી ચટણી ખાવાની એમ નહીં. મારી વાત તો સાંભળ. આ એમ છે ઘરે છે ક્યાં ગયા હતા?
હા
તો કે અંદર ભજીયા ખાવા ગયા હતા.
હા,
વિડીયો બનાવવા નતા ગયા.
આમ તેર ભજીયા ખાવા ગયા હતા અમે. મિત્રો ઘરેથી કહીને આવ્યા છે કે અમે વિડીયો બનાવવા જાય છે, અને અહીંયા આવીને આમ ત્યારે અમે ભજીયા ખાવા આવ્યા. બોલો ગાઈસ, ભજીયા આવી ગયા છે મસ્ત મજાના, અને શ્રુતિ ખાય છે. જો કચક બચક કચક બચક કચક બચક એવી રીતે તો ખાઈ છે. ફાઇનલી હવે ભજીયા ખાઈ લઈએ, પછી મળીએ વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
આ ખાતા નહીં,
ત્રી કાંડરને ભજીયા ખવડાવી દીધા છે. શું કે છે કાંડર? હે, ભજીયા ખાઈ લીધા ને?
હા,
પેટ ભરીને.
કેટલું પેટ ભરાણું?
આખું.
એ ઈ તો ફૂલ જ પેટ ભરાઈ જાય ને, એમાં થોડું કઈ બાકી રહે? રહી બાકી થોડું કઈ આમ પાણી પીવાય એટલું બાકી રહી? હે નહીં? ગાઈસ ફાઇનલી ભજીયા હે મસ્ત મજાના ખાઈ લીધા છે. હવે માવો ગોતીએ છે પણ માવો મળતો નથી, જે અમારે જોઈએ છે ને એ. માવા તો ઘણા મળે, પણ અમારે જોઈએ છે સાદું સલી તૂટી ફૂટી નહીં, એટલે એ જોતો ન મળતો નથી ટૂંકમાં.
સિગ્નેચર હાલ છે. હે
એમ નથી લઈ જવાની ઘેરે, અહીંયા રોકાવા દેવાની છે. ને ફાઇનલી મિત્રો હવે સીધા નીકળીએ ઘર તરફ, કારણ કે મોડું બંધ થઈ ગયું છે. તો આના બાપા વાટ જોતા હશે. આના બાપાને અમે પોણી કલાકનું જ કહીને આવ્યા હતા, પણ થઈ ગઈ છે એક કલાક. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. હજી અમારે હરભોલે પણ હોલ્ડ કરવાનો, કરવો ને હોલ્ડ? હે હે નથી કરવો હોલ્ડ? કર નાખવાનું હોય હવે. હાલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. હવે સીધા આપણે ક્યાં રોકવાની છે ગાડી?
બોલે બોલે.
હે, ટાઈટ લાગે મિત્રો, એને મસ્ત મજાની ઠંડી લાગે છે, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે ગાડી ધીમી હાંકવાની છે અને સીધા હવે મળીએ હરભોલે, કારણ કે લેટ થઈ ગયા હવે.
It's sunset on Friday, I'm stuck on the highway. It's been a while. I'm late to the party, you already started the sparkling wine. I need to find a spark to keep me from the dark. I'm looking for a fire.
I think પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા શ્રુતિ? આપણે હરભોલે હોટલે પૂગી ગયા.
હરભોલ્યા.
શું વાત છે મિત્રો, મસ્ત મજાના હરભોલે હોટલે પૂગી ગયા છે. અને હવે અમારે અહીંયાથી જે કંઈ કરવાનું છે, ફાકી બાકી લેવાની છે, એ ફટાફટ લઈ લઈએ. એ હમણા મનામણા શું રે થઈ ગયા.
Cut cut.